ભાઈ આ ચારસો સડસઠ છે ને એને ઝૂમ કરો તો અહીં વચ્ચે લાવો આય વચ્ચે વચ્ચે લાવો બરાબર બસ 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 ઝૂમ આઉટ કરો ઝૂમ આઉટ કરો થોડુંક હજુ ઝૂમ આઉટ કરો થોડુંક આમ લઈ લ્યો હવે આમ બાજુ આ નવી જમીન માપણી છે હવે તમને બધાને દેખાય છે આમાં આ લીલી લાઈન જે છે એ સરકારે માપેલી માપણી છે સરકારે આ પ્રમાણે નકશો આ પ્રમાણે હાથ બાદ નીકળે છે અત્યારે

ભાઈ ઝૂમ આઉટ કરો ઝૂમ આઉટ કરો બસ બસ અહીંયા ઝૂમ ઇન કરો અહીયા આ ન્યા કરો આમ લઈ લો આમ મેઠો લઈ લો આ 146 નંબરનો સર્વે નંબર છે તમામા જમીન ક્યાં છે આ 147 નંબરનો સર્વે નંબર લીલી લાઈન જે છે એ સરકારે નવી હાથ બાર કાઢીને ખેડૂતને આપી છે હકીકતમાં હેઠે જમીન જ નથી ખરાબો પડ્યો છે અહીંયા આ ખેતર કેમ છે અને એની લીલી લાઈન ક્યાં છે ઓલો સફેદ જે પીળો પટ્ટો આવી ગયો આ નવી જમીન માપણી માં હાથ બાર આવી નીકળે છે અત્યારે હકીકતમાં ખેડૂત નું ખેતર આટલું જ છે લીલું છેમ દેખાય એટલું આખા ગુજરાતની જમીન માપણી આ રીતે કરી છે ફેરવો તમને ગમે એ જમીન બતાવો આ માણંદિયાની ને આ બધા આપણ તકના ગામડાની જમીનોના જ નકશા છે આવડા આ તમે જુઓ આ ખેતર કેમ છે કેમ માપ્યું છે આ આયા સુધી આવ્યો છે

આખા ગુજરાતની જમીન માપણી કરી પ્રમોલગેશન કરી નવી હાથ બારવા લીલી લાઈન પ્રમાણે આવે છે અને ખેડૂત પાસે ખરેખર એની હેઠે જે દેખાય છે જમીન એ રીતની જમીન છે હાથ બાર લીલી લાઈન પ્રમાણેની જમીન હેઠે પાછળ જે દેખાય છે હવે તમે સમજો કે આ માણસની હાથ બાર કેવી નીકળે છે અહિયાં આટલો શેઠો એનો ઓછો થયો આ દેખાય છે ને બધા હવે શું થશે આ જુઓ એ કોઈની જમીન જ નથી આ હાથ બાર છે આખી અહીંયાં વીસ નંબર કોઈની જમીન જ નથી ત્યાં હવે શું થાય છે હવે હું તમને સમજાવું કે આને ઝૂમ કરો આની આ એકસઠ નંબરને ઝૂમ કરો આ ઓરું લઈ આવ્યો હવે એકસઠ નંબરની જમીન જે છે એ અહીંથી આ રીતે છે અહીંયાં પણ એની હાથ બહાર નીકળે છે આ સીમમાં આયા નીકળે છે ને આયા નીકળે છે હવે આ 61 નંબર વાળો માથા બારે માણસ હોય દાદાગીરી વાળો માણસ હોય બે પૈસા ખર્ચી શકે એવો માણસ હોય તો એ શું કરે કે આ પટ્ટોય મારો છે એવો મામલતદાર માં ટ્રાન્સફર કેસ કરે અને આ જમીન વાળો માણસ તલે ચડી જાય અને એવું કાલસારી ગામમાંથી થયું છે ધક્કા ખાય છે ઘણા માણસો પ્રાંત ઓફિસમાં મામલતદારમાં કે જમીન માપણીનો વાંધો છે પણ જે સામાન્ય માણસ હોય નિર્દોષ માણસ હોય સાદો માણસ હોય જેની પાસે બહુ પૈસા ન હોય એવા ઉપર ખોટા કેસ કરવામાં આવે કેમ કે પ્રમાણે તો જમીન આમાં નીકળે છે છે પણ વાસ્તવિકતા એ નથી માપણી ખોટી આખા ગુજરાતમાં થયું છે છતાંય ભાજપ એક પણ ધારાસભ્ય વિધાનસભામાં એક શબ્દ નથી બોલતો શું કામ કે ચીકલા બાંધ્યા છે બધા મોઢે ચૂંટણી કિરીટ પટેલે લડવી છે ચૂંટણી ભૂપેન્દ્ર ભાઈ હર્ષદભાઈ લડવી છે ચૂંટણી ભૂપતભાઈ લડવી છે પણ ખાલી આ ઉભા રે ને સમજાવી તો બતાવે કે નવી જમીન માપણી કેમ છે એટલું જો ભળ્યા હોય તો તો રામ છે પણ આપણે મુદ્દો એ છે તમે હજુ જો આઉટ કરો કે ક્યાં કેવી રીતે આ બાજુ લઈ લો તો ગામ બદલી નાખો ને બીજું ગામ લઈ લો આ ગામ ક્લોઝ કરી દો નવું ગામ લઈ લો આ ગૂગલ ના કાલસારી નું નથી બતાવું આ બીજું માણંદિયા ગામ આવ્યું zoom in કરો કરો મને ઊંચું કરો આ લઈ લો અહીંયા આવી ગયો અહીં આવી ગયો આ તો 119 ને 18 નંબર આ માણંદિયા ની સીન છે આ 121 સર્વે નંબર કોનો છે એટલો બધો લાંબો છે માણંદિયા એટલો લાંબુ ખેતર છે કોઈ ગામ જો ઠેઠ આમે હોય હે અને આ સર્વે નંબર જોવા આ રેલવેના પાટા જેવું કેવું કર્યું છે આ જોવા

જે દિવસે તમે બે ભાઈઓનો ભાગ પાડશો તે દિવસે તમે આમ શેઢો બનાવશો અથવા આમ આડો શેઢો બનાવશો જેમ ભાગ પડે એમ બનાવશો પણ કાગળ ઉપર તમારો નકશો આ રીતનો છે એટલે કાગળ ઉપર ભાગ નહીં પડી શકે હેઠે તમે શેઢો બનાવી શકશો પણ કાગળમાં ભાગ નહીં પડે કેમ કે કાગળ ખોટો છે કાગળમાં ભાગ નહીં પડે તો તમારી વારસાઈ ટલ્લે ચડી જશે વારસાઈ થવામાં ખૂબ સમસ્યા પડશે સેટિંગ બેટિંગ કરીને બે પાંચ હજાર મામલતદારને આપીને ભાજપના કોઈ માણસની ભલામણ કરાવીને કાગળ કરાવી લેશો તો એ જીવ ત્યાં સુધી પેઢી દર પેઢી નો ડખો ઉભો રહેશે શું કામ વાસ્તવિક જમીન આ છે અને પીળી લાઈન વાળી હાથ બાર સરકાર અત્યારે કાઢી દે છે જેને નહીં આવતી હોય નવી ફોટા વાળી હાથ બાર એ નો રહેતા બધાને નવી હાથ બાર આવવાની છે આવવાની છે લાવવાની આવવાની અને આવી જ રીતે આવવાનું છે મનફાવે એમાં આવવાનું છે બીજી તકલીફ કે તમે ધિરાળ મેળવા જાઓ આ સત્તાણું નંબર નો સર્વે નંબર છે આવી રીતે તમે જે દિવસે ધિરાળ મેળવવા જાશો

હવે વેચવા જવાની વાત આવે કે જમીન વેચવી છે તો આ પીલી લાઈન પ્રમાણે તમારી હાથ બાર નીકળશે એમાં હાથ વીઘા હશે તો હાથ વીઘા પ્રમાણે વેચવાની છે તો જો દસ છે વાસ્તવિક બાપ દાદા પાસેથી દસ વીઘા જમીન મળી પણ આ પીલી લાઈન હાથ વીઘામાં છે અથવા તો એનાથી ઊંધું થાય કે આ તમારે હેઠળનો કબજો હાથ વીઘા છે પીળી લાઈન દસ વીઘાની થઈ ગઈ તો પણ તકલીફ છે કે દસ વીઘાની પીળી લાઈન છે એ માણસ આની ઉપર કેસ કરે આ ખૂણા વાળા ઉપર કેસ કરે કે મારો ખૂણો દબી દીધો છે લેન્ડ ગ્રેબિંગ કર્યું નામ કર્યું તેમ કર્યું એટલે આ ખૂણો સરકારી જમીન માપણીના ભૂલના કારણે આનામાં ખૂણો આવ્યો એટલે આ ખેતર વાળા ભાઈએ હેરાન ભોગવવાની મામલતદાર ને પ્રાંત ને ભાજપનો નેતા નાને મળો તેને મળો અને આખું જીવન ટલ્લે ચડી જશે દોસ્તો આ આખા ગુજરાતનો વિષય છે આખા ગુજરાતની તમામ જમીનોની માપણી આવી રીતે બોગસ થઈ છે જેની હાથ બાર નવી નથી નીકળતી એનામાં લોચો આવવાનો છે હીરા માં બાપુડે કોઈને છોડી દેવા નહીં કેમ કે આ તો ભાજપની સરકાર છે જેની હાથ બાર અત્યારે આવી ફોટાવાળી નીકળે છે હું તો એને વિનંતી કરું છું કે વાંધા ડીઆઈએલઆર કચેરીમાં આપજો આ બહુ મોટી ખામી તકલીફ પડવાની છે ઘણી તકલીફ પડવાની અને આની ઉપર ઇકો ઝોન છે કે હવે આ જમીન છે અથવા પીળી લાઈન વાળી જમીન છે તમે એમ કહો છો આ છે સરકાર કહે છે પીળી લાઈન વાળી છે અને વન વિભાગ વાળો એમ કહે છે કે આ બધું મારું પીળું મારું લીલું મારું શું એ તો વન વિભાગ છે હું તમને કહી દઉં શોભા એટલે જમીન ગામના અલગ અલગ જ્ઞાતિના લોકો મળેલી છે બધી જ્ઞાતિના લોકો છે એમને નવી શરત જમીન મળી છે સાથણીમાં વર્ષો પેલા જે જમીન મળી એ ચાલીસ પચાસ વર્ષથી ખેડતા હતા

અને હવે એને લોન નથી મળતી કોઈ બેંક ધિરાણ નથી આપતી વેચવાની તો વાત નથી છોકરા ખાતે નથી ચડતી શું કામ કે અનામત જંગલ લખાઈ આવી ગયું આજ ઇકોઝોન ની તલવાર લટકે છે ઘણા મિત્રો ગંભીરતા નથી આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયન ની મસ્કરી ઉડાવે છે ભાઈ મારી મસ્કરી ઉડાવવાથી કોઈની જમીન બચી જતી હોય તો મને બે ગાળવી દેજો પણ હું જમીન પડાવી જવા નથી આવ્યો હું તો જમીન બચાવવા માટે આવ્યો છું તમને કહેવા આવ્યો છું આટલું બધું શીખીને જાણીને જોઈ તમને બતાવી શકું એવો તૈયાર થઈને વાંચીને આવ્યો છે આ અમારી દાનત છે કે ખેડૂતની જમીન કોઈ છીનવી ન જાવું જોઈએ આ જીકો જોન ની તળવાર લટકે છે આજે તો ખાલી લાગશે જે દિવસે લાગશે તે દિવસે લાગશે છ મહિના આઠ મહિના વર્ષ બે વર્ષ પાંચ વર્ષ પછી એ હાથ બાર માં ઈકો જોન લખાઈ લાવવા મળશે અનામત જંગલ અનામત જંગલ પછી એ જમીનને તમારે વેચી નહીં શકો વારસાઈ નહીં થાય ધિરાણ નહીં મળે વાવ ત્યાં સુધી તમારી અને એ વાવવા દેતો ને પછી કે બત્તી નો વાપરતા પ્લાસ્ટિક નો વાપરતા હાથીડી નો વાપરતા રીંગ નો લઈ જતા આમાં બહુ અવાજ થાય છે તો પછી તો મૂકીને ભાગી જવાનું રે દોસ્તો હું તમને આ ગંભીરતા સમજાવવા માટે આવ્યો છું ચૂંટણી ચૂંટણીની જગ્યાએ છે તમારે મને મત આપવા એ તમારી પસંદનો વિષય છે મારે તમારી પાસેથી મત માંગવા એ મારી ફરજનો વિષય છે મારી લાગણીનો વિષય છે પણ હું તમને એમ કહેવા આવ્યો છું ગુજરાતના એકસો ને પાસઠ ધારાસભ્ય માંથી કોઈ ધારાસભ્ય ખાલી કોમ્પ્યુટર ચલાવી બતાવે ને તોય તેમ મન મત ખાલી કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય તો મત ના દેતા હું મોડે ના પાડ દઉં એક થી એક અભણ માણસો ભર્યા છે આટલી સરકાર એ ક્યારે આ વિષય સમજ છે કે આખા ગુજરાત ની જમીનો ની કઈ ફેરવો બીજી સ્ક્રીન લાવો કેવું કેવું કર્યું છે છતાંય દસ દસ વર્ષ થઈ ગયા માપણી દસ વર્ષ પહેલા થઈ હજુ સરકારી જમીન ની પેશકદમી ના મુદ્દા ગામો ગામ માં ઉભા છે આપણા ગામ માં ઘણી સમસ્યા થઈ છે અનેક ગામ ની અંદર પેશકદમી ના પ્રશ્નો થયા છે પણ સરકાર માં એકસો ને પાસઠ ભાજપ ના ધારાસભ્યો છે વિસાવદર માં દોઢસો નું કહેવું છે ચૂંટણી જીતેલું ગામો ગામ ભાજપ ના માણસો તાલુકામાં જિલ્લામાં અહીંયા ત્યાં જીતેલા છે દોસ્તો પેશકદમી ના પ્રશ્ન આખા ગુજરાત માં છે કેટલીક જગ્યાએ પેશકદમી માં ગૌશાળા બની કેટલીક જગ્યાએ ગરીબ માણસ નું મકાન બની ગયું

આવડી મોટી ગુજરાત સરકારમાં માં ભાજપ નો એક પણ માણસ સ્વીકારવા તૈયાર નથી કે જમીન માપણી ખોટી થઈ છે અને આના કારણે આખા ગુજરાતની જમીનો આખા ગુજરાતના ખેડૂતો ખેત મજૂરો બધાને તકલીફ પડવાની છે કેમ કે આપણા ગામડાનું જીવન એ ખેતી આધારિત જીવન છે એટલે એવું નથી કે જે ખેત ખેડૂત ખેતર માલિક હોય એને જ આ વાત લાગુ પડે ખેડૂત સક્ષમ રહે તો ગામનો પાનનો ગલ્લો હાલે ખેડૂત બે પૈસા રળે તો ગામની દરજીની દુકાને હાલે ખેડૂત બે પૈસા રળે તો ગામનું બ્યુટી પાર્લર પાર્લરે હાલે ખેડૂત જેથી રહેતો બંધ થઈ જાય તેથી ગામમાંથી બધાય ધંધા બંધ થઈ જાય એટલે બધાએ વિચારવાની જરૂર છે જેની પાસે જમીન હોય કે જમીન ન હોય બધાને પ્રશ્ન લાગુ પડે છે ગામમાં લોઢાની દુકાન આપતો હોય કે લોઢાના હાકીડા બનાવતો હોય એને વિચારવું પડશે ગામમાં હેર ની દુકાન ચલાવતો હોય એને વિચારવું પડશે કે આ ખોટું છે આની સામે બધાએ લડવું પડે તમામ સમાજે તમામ એમાં હાથો કેટલાક આપણા બન્યા હોય છે દરેક ગામમાં ભાજપમાં સારા માણસો છે અને ભાજપના કેટલાક લોકો હાથો બને છે ગામ ને તલે ચડાવવામાં દોસ્તો લાઈટ કરો હવે બહુ અંધારું વેઠું છે તમારે લાવવાનું દોસ્તો હું તમને બે ત્રણ વસ્તુ કેવા આવ્યો છું કે જરૂરી નથી કે સત્તામાં હોય તો જ કામ થાય જરૂરી એ નથી સત્તામાં ન હોય એટલે કામ નો થાય જેને કોઈ ખબર પડતી હોય ને એનું કોઈક વાતમાં વજન પડે તમે વિચારો કે ગુજરાતની ભાજપની સરકારને કયો ધારાસભ્ય મુદ્દો સમજાય કે છે કે ઇકો ને જમીન માપણી આ બે મુદ્દા એવા છે કે ખેડૂતો જમીન વગર ના થઈ જાય અને મામલતદારો આરએફએન પ્રાંતવાળા કઈ એટલા બધા સીધા નથી કે આપણને શાંતિથી જીવવા દે આજની તારીખમાં જ તે વારસાય કરાવવી હોય

દોસ્તો ઘણી વખત તાણું ઘણી વખત આવશે 100 વખત ચૂંટણીઓ આવશે તમને મનગમતી પાર્ટીને ચૂંટણી જીતાડવાનું તાણું 100 વાર આવશે પણ માણા આવશે કે નહીં આવે વિચારવાનું તમારે છે દોસ્તો રાજનીતિમાં હારા માણાની ખોટ પડી છે હું હારો છું એ હું નથી કેતો પણ તમને એમ લાગે કે સારો માણસ છે તો અમારો હાથ પકડજો અમને સાથ આપજો દોસ્તો એ મારી તો તમને વિનંતી છે ભાજપ પાસે કરોડો રૂપિયા છે ફોજ છે એની પાસે લાભાર્થીઓની કોન્ટ્રાક્ટરો કટકી કરવા વાળા રેતી કાઢવા વાળા બેલા કાપવા વાળા સફેદ પથ્થર ની ખાણીઓ વાળા સસ્તા અનાજ ની દુકાન માંથી કરી જવા વાળા ગટરના કામની કટકી કરવા વાળા રોય ના કામ માં કટકી કરવા વાળા એની પાસે બહુ મોટું ટોળો છે આ બધા લોકો અમારી પાસે શું છે અમારી પાસે આવી આવડત છે અમને આમાં ખબર પડે છે ભગવાન એ દિમાગ આપ્યું છે આવડત આપી છે સમજણ આપી છે આની અરજી કેમ લખાય ક્યાં લખાય ક્યાં દેવાય એ સાહેબ ને શું કેવાય નો માને કેમ કરાય એ આવડે ભગવાને મને આપી છે અને બ્લોક ના કામ માંથી કેટલી કટકી કરે ને ગટરમાં કેટલું ખવાય એ આવડે ભગવાને ભાજપ વાળા આપી છે નિર્ણય તમારે બધાએ કરવાનો છે હું તમને બે ત્રણ વાત મહત્વની કહેતો જાઉં કે આજ ને આજે આજ ના આ સમયમાં દોઢ વર્ષ પૂરતી જે પેટા ચૂંટણી આવી રહી છે એની અંદર ભાજપ અનેક પ્રકારના ષડયંત્રો કરી રહી છે કે ગોપાલ ઇટાલિયાને આયોજનો થઈ રહ્યા છે મેં જાહેર કર્યું છે ભાઈ એટલી બધી શું કામ કાસ્ટી કરો છો મને ભાઈ મને ખરાબ ચિતરવાની ભાજપ વાળા ચૂંટણી જીતવી હોય તો પાંચ સાત કામો કરી નાખે ચૂંટણી ની તારીખ જાહેર થાય એ તો હું આ વિસાવદર ની ચૂંટણી